નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 8ના  સંસ્કૃત વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું, જે બ્લુ પ્રિન્ટ આધારિત. dhoran 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો ચાલો શરૂઆત કરીએ dhoran 8ના  સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન એક અ, નીચે આપેલી કાવ્ય પંક્તિઓને અનુલેખન કરો, જેમના ગુણ ચાર. તો જે આપેલું છે તેમનું અનુલેખન એટલે કે સુંદર અક્ષરે તમારે આ રીતના લખવાનું છે. પ્રશ્ન એક બ, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેમના ગુણ ચાર. અહીં જે પેરેગ્રાફ ફકરો આપેલો છે તેમને તમારે આ રીતના સુંદર અક્ષરે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કોલ પણ કરી શકો છો. પ્રશ્ન બે, ફકરાના આધારે પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો, જેમના ગુણ છ. અહીંયા પેરેગ્રાફ પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર એક, બકાસુરઃ કુત્ર નિવસતિ સ્મ? બકાસુરઃ એક ચક્રનગરસ્ય અતિસમીપે એકસ્યા ગુહાયા નિવસતિ સ્મ. નંબર બે, કઃ જનાન બહુધા પીડયતિ સ્મ? બકાસુરઃ જનાન બહુધા પીડયતિ સ્મ. નંબર ત્રણ, નગરજનાઃ બકાસુરં કિં નિવેદિતવन्तઃ? નગરજનાઃ બકાસુરં નિવેદિતવन्तઃ યत् વયં પ્રતિદિनं સંકટપરિમિતિં ભોજનम् એકં મનુષ્યં વૃક્ષબંધ્યં ચ ભવતે આહારરૂપેણ પ્રેષયિષ્યામઃ, ભવાन् અસ્માन् મા પીડયતુ ઇતિ. નંબર ચાર, કસ્મૈ આહારપ્રેષણસ્ય વ્યવસ્થા આરબ્ધા? બકાસુરાય આહારપ્રેષણસ્ય વ્યવસ્થા આરબ્ધા. નંબર પાંચ, દાનવઃ ઇતિ શબ્દસ્ય પર્યાયશબ્દस्य પરિચ્છેદે કઃ? દાનવઃ ઇતિ શબ્દસ્ય પર્યાયશબ્દઃ પરિચ્છેદે રાક્ષસ અસ્તિ. નંબર છ, નગરસ્ય નામ કિમ આસીત? નગરસ્ય નામ એકચક્રનગરમ આસીત. પ્રશ્ન ત્રણ, સંસ્કૃતમાં નિબંધ લખો, બેમાંથી એક, જેમના ગુણ દસ. મમ પરિવારઃ, તો તેમનો અહીં નિબંધ આપેલો છે જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, ખેલ મહોત્સવ.
પ્રશ્ન ચાર અ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંસ્કૃતમાં વાક્ય લખો, જેમના ગુણ ચાર. નંબર એક, કિંચિત દુગ્ધમ આવશ્યકમ. નંબર બે, કિંચિત જલમ આવશ્યકમ. નંબર ત્રણ, કિંચિત પાયસમ આવશ્યકમ. નંબર ચાર, કિંચિત વ્યંજનમ આવશ્યકમ. પ્રશ્ન ચાર બ ઉદાહરણ મુજબ સંસ્કૃતમાં વાક્ય બનાવો, જેમના ગુણ ચાર. નંબર એક, અમિતઃ શિશુ કિંતુ નિર્ભય અસ્તિ. નંબર બે, નીમ વૃક્ષઃ તિક્તઃ કિંતુ ગુણકારી અસ્તિ. નંબર ત્રણ, રુગ્ણાલયઃ લઘુઃ કિંતુ સ્વચ્છ અસ્તિ. નંબર ચાર, પર્વતઃ દૂરે કિંતુ રમણીય અસ્તિ. પ્રશ્ન પાંચ અ નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ ચાર. ભોજન બાદ, ભોજનાંતે. નંબર બે, બળદ પર બેઠેલો, વૃક્ષારૂઢ. નંબર ત્રણ, વીંટી, મુદ્રિકા. નંબર ચાર, રાજા, નૃપઃ. પ્રશ્ન પાંચ બ નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ ચાર. નંબર એક, મારું ગામ સુંદર છે. મમ ગ્રામઃ મનોહર અસ્તિ. નંબર બે, અહીં ઘણા બધા પક્ષીઓ છે. અત્ર નૈકે ખગાઃ સંતિ. પ્રશ્ન છ, ચિત્ર પરથી સંસ્કૃતમાં ચારથી પાંચ વાક્યો બનાવો, જેમના ગુણ આઠ. અત્ર ખેલાયાः પ્રતિયોગિતા દર્શ્યતે. છાત્રાः ક્રીડાયાं સંલગ્નાः સન્તિ. એકઃ છાત્રઃ કુઠારેણ ફલકં ક્ષિપતિ. દર્શકાः સમાપન સમારોહે સ્થિતાः સન્તિ. એકે જનાઃ ઉત્સાહેન ક્રીડાં પશ્યન્તિ. પ્રશ્ન સાત, નીચે આપેલા વર્તુળ પરથી સંસ્કૃતમાં ચારથી પાંચ વાક્યો બનાવો, જેમના ગુણ આઠ. ક્રીડકઃ કદુકં ક્ષિપતિ. ધાવકઃ ધાવनं કરોતિ. શબાના ખેલં લિખતિ. માતા ભોજनं કરોતિ. રાધા અભ્યાસં લિખતિ. લેખ લેખકઃ ખેલં લિખતિ. પ્રશ્ન આઠ, નીચે આપેલ શ્લોક કાવ્યની પૂર્તિ કરો, ચારમાંથી ત્રણ, જેમના ગુણ બાર. જે અહીં તમને શ્લોક પૂર્તિ અને કાવ્ય બંને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નવ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, વારિવાહ સ્વયં અત્રમ ન ખાદંતિ. નંબર બે, નદઃ સ્વયં જલમ ન પીબંતિ. નંબર ત્રણ, વૃક્ષા સ્વયં ફલાની ન ખાદંતિ. નંબર ચાર, પાદપા સ્વયં પુષ્પમ ન ચ્છિદંતિ.
પ્રશ્ન નવ બ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, સા સ્નાનમ કૃત્વા પૂજામ અકરોત. નંબર બે, ધરમઃ પુસ્તકાલયાત પુસ્તકમ નીત્વા પઠનમ કરોતિ. નંબર ત્રણ, અહં વર્ગખંડાત બહિઃ ગંતુમ ઈચ્છામિ. નંબર ત્રણ, લોકસંપત્તિઃ સદા રક્ષિત્વા. પ્રશ્ન દસ, જોડકા જોડો, જેમના ગુણ ચાર. નંબર એક, અધ આજે. નંબર બે, અપી પણ. નંબર ત્રણ, યદિ તહિ જો તો. નંબર ચાર, ઊંચે મોટેથી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.